નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. ગરમીને લીધે સરકારશ્રીને ફરી એક રજૂઆત કરવામાં આવી છે કે આઠ દિવસ હજી મોડી સ્કૂલ શરૂ થશે, છતાં પણ ગરમીને લીધે વેકેશન તેર મીથી લંબાવીને સરકારને રજૂઆત કરી છે. ગરમીને ધ્યાને રાખી રાજ્ય શાળા સંચાલક મહામંડળ દ્વારા ઉનાળુ વેકેશન સાત દિવસ લંબાવવા માટે રાજ્યના મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ઉનાળાનું વેકેશન લંબાવીને દિવાળીનું વેકેશન એક સપ્તાહ ઘટાડવા માટે પણ રજૂઆત કરાઈ. સંચાલક મંડળ દ્વારા મુખ્યમંત્રીને લખેલા પત્રમાં રજૂઆત કરી છે કે આગામી બે સપ્તાહમાં ચાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન રહેશે અને તેવું અનુમાન કરાયું છે. હીટવેવને લઈને લોકોના મોત થવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે, જેથી અમારી વિનંતી છે કે તારીખ તેર જૂનની બદલે વીસ જૂનથી તમામ શાળાઓનું ઉનાળુ વેકેશન લંબાવવામાં આવે. આ વેકેશનનો દિવસનું સરભર દિવાળી વેકેશનમાં કરવામાં આવે, કે જો હમણાં અઠવાડિયું વેકેશન વધારી દે તો અઠવાડિયું દિવાળીનું વેકેશન ઘટાડી દેવાનું. ત્રણ અઠવાડિયાને બદલે બે અઠવાડિયાનું આપવામાં આવશે દિવાળી વેકેશન. સંચાલક મંડળની રજૂઆત મુજબ વેકેશન પાછું ઠેલવામાં આવે તો ગત વર્ષની સરખામણીએ આ વખતે પંદર દિવસ મોડું નવું શિક્ષણ સત્ર શરૂ થશે. સંચાલક મંડળની રજૂઆત સાથે એવી પણ ચર્ચા ઉઠી છે કે આ વખતે ગત વર્ષની સરખામણીએ આઠ દિવસ મોડી સ્કૂલ શરૂ થવાની છે અને આ સિવાય લોકસભા ચૂંટણીને કારણે વેકેશન પણ ત્રણ દિવસ પાછું ઠેલવામાં આવ્યું છે. તો આ વખતે સંભાવના છે કે તારીખ તેર જૂનને બદલે લગભગ વેકેશન વીસ તારીખથી શરૂ થશે. Thank you.